એક પણ ટીપો તેલનો ઉપયોગ કર્યા વગર શિયાળાની કડકડતી ઠંડીની અંદર ગરમા ગરમ રગડો અને એની ઉપર તીખી તમતમતી ખાટી મીઠી ચટણી મળી જાય તો જલસો પડી જાય. તો વન પોટ રગડો બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા આ રીતે સૂકા પીળા વટાણાને ઓવરનાઇટ માટે પલાળી દીધેલા છે. 8થી 10 કલાક માટે વટાણાને પલાળી દઈશું. વટાણાનું પાણી કાઢીને કુકરમાં એડ કરી લઈશું. બે કાચા બટેટાની છાલ કાઢીને એડ કરીશું. એક ટામેટાને વચ્ચેથી કટ કરીને અને એક ડુંગળીની સ્લાઇસ એડ કરીશું. અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને પિંચ ઓફ ખાવાનો સોડા એડ કરીશું, જેનાથી વટાણા છે એ બધા જ એક સરખા અને મસ્ત મજાના બફાઈ જશે. 2 કપ પાણી એડ કરીને 5 વિસલ કરી લઈશું તો એકદમ સરસ રીતે વટાણા કૂક થઈ ગયા છે. ટામેટાની છાલ ઉપરથી કાઢી લઈશું. બાફેલા બટેટા પણ કાઢીને હળવા હાથે મેશ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે હવે જે બાફેલા બટેટા હતા ને એને આ રીતે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લઈશું, જેથી મોટા અંદર કણી ના રહે અને સરસ મિક્સ થઈ જાય. એટલે 1 કપ ગરમ પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી તીખું લાલ મરચું, અડધી ચમચી કિચન કિંગ મસાલો અને હળદર એડ કરી લઈશું. હવે એક મસાલો બનાવવા માટે 2 મોટી ચમચી આખું જીરું અને 5થી 6 સૂકા મરચાંને શેકીને ઠંડુ કરીને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈશું. આ મસાલાથી રગડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો 2 મોટી ચમચી જેટલો મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. રગડો સરસ રીતે ઘટ થઈ ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરીને અડધા લીંબુનો રસ, લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ રગડાને આપણે સર્વ કરીશું. હવે તીખી તમતમતી લીલી ચટણી, લાલ ચટણી, ડુંગળી, ટામેટા, આદુના લચ્છા, સેવ અને લીલા ધાણા એડ કરીને સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરો. Thank you for watching.